નરેન્દ્રસિંહ ઝાલા.
શું આપની રજૂઆત છે?
અ, અમારી રજૂઆત છે કે પે એન્ડ યુઝ શૌચાલય જ્યાં જૂની મુતરડી હતી ત્યાં બનાવવામાં આવે નવા બસ સ્ટેન્ડની અંદર. છેલ્લા ઘણા સમયથી, ચાર પાંચ વર્ષથી અલગ અલગ ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવે છે, પરંતુ પંચાયત દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે આજુબાજુમાં આજુ આસપાસના ગામોમાંથી આવતા લોકો તથા સ્થાનિક લોકોને અ, અ, શૌચાલય ના હોવાના લીધે બહુ બહુ સમસ્યાઓનો સામનો કરવો પડે છે, ખાસ કરીને મહિલાઓ અને વડીલોને.
આજનો શું પ્રોગ્રામ તમારા પંચાયત આગળ?
આજનો જ્યાં સુધી
આ દરખાસ્ત ગ્રામ વિકાસ બહુમાળીમાં મોકલી આપેલ છે. અગાઉ આ દરખાસ્ત પાટીદાર સાહેબ જોડે ગઈ હતી, પરંતુ પાટીદાર સાહેબશ્રીએ વાંધા અરજીના કારણે દરખાસ્ત ન મંજૂર કરેલ અને કરેલ દ્વારા વિરોધ કરવા દર્શાવતા આ કામ એટલે અટવાઈ ગયેલ. પરંતુ હાલની જરૂરિયાત મુજબ શૌચાલયની અત્યંત જરૂરિયાત હોય ટાંકી વિસ્તારમાં તેમજ નવા બસ સ્ટેન્ડ વિસ્તારમાં બનાવવાના છીએ અને આ બાબતે મારો વિરોધ કરી ગામના પહાડિયા સુરા જમાત આગેવાનોને સાથે લઈ મારી વિરુદ્ધ અગાઉની જેમ, પરંતુ ગામ લોકો મારી સાથે છે અને ફરી પણ અવિશ્વાસની દરખાસ્ત મારા વિરુદ્ધ પસાર થશે નહીં. અને બસ સ્ટેન્ડની જગ્યાની પશ્ચિમ દિશાએ જે ગામતળની જગ્યાએ ત્યાં શૌચાલય બનીને જ રહેશે.
બેન, તમે.